વડોદરાના સમા વિસ્તારમાં અકસ્માતોનું હોટસ્પોટ, સમા મામલતદાર કચેરી પાસેના ત્રણ રસ્તાએ વધાર્યો ખતરો. નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરાના સમા વિસ્તારમાં અકસ્માતોની શ્રેણીથી સ્થાનિકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. સમા મામલતદાર કચેરી નજીક આવેલ ત્રણ રસ્તો હવે અકસ્માતોનું કેન્દ્રબિંદુ બની ગયો છે. એક જ સ્થળે સતત ત્રણ અલગ અલગ અકસ્માતો બનતા ચર્ચાનો વિષય બન્યો છે. ત્રણેય અકસ્માતોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોવા મળે છે કે વાહન ચાલકોની બેદરકારી, ઝડપ અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન મુખ્ય કારણ છે. સ્થળ પર યોગ્ય ટ્રાફિક વ્યવસ્થા, સિગ્નલ કે ચેતવણી પાટિયા ન હોવાની વાત પણ સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું આ અકસ્માતો માટે માત્ર ડ્રાઈવરોની બેદરકારી જવાબદાર છે કે પછી ટ્રાફિક વ્યવસ્થાની ખામી પણ એટલી જ કારણભૂત છે? સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ટ્રાફિક સિગ્નલ, સ્પીડ બ્રેકર અથવા પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરવામાં આવી છે, જેથી વધુ